એવું જો વાતાવરણ બને ને એવું ભવિષ્યમાં આપણે આવનાર પેઢી તૈયાર થાય તો આ શો કરો લેખે લાગશે અને મોદી સાહેબે જે ફાળવણી કરી છે એ પણ લેખે લાગશે અસ્તુ વધુ કંઈ કહેવાય ગયું હોય તો માફ કરજો અને પ્રેસવાળા તમે પોઝિટિવ લેજો કાયમ નેગેટિવ જ લ્યો છો આપણે જાહેરાત ના આપ્યાનો અર્થ એવો નહીં કે એની વિરુદ્ધ લખાય થેન્ક યુ આભા કે અહીંયાથી કોણ પ્રેમ વ્યક્ત કરતું હોય કંઈક ને કંઈક આપણા વિશે નેગેટિવ પોઝિટિવ આવ્યા જ કરે છે જણે એની પાસે કોઈ બીજા કોઈ સમાચાર જ ન હોય અત્યારે કોઈ અહીંયા છે પ્રેસ વાળા નથી ને એ પાછું કાલે આપશે લખજો લખજો મારું લખજો વાંધો એટલે ખાસ આપણી હેતુ ઈચ્છા કે જે સો કરોડ આપણે મળ્યા છે એને કેમ વધુ સારી રીતે ઉપયોગમાં લઈ શકીએ ઘણા બધા એવા મંજૂર